અલે લે, અને કાંઈ ઉપાધિ છે? જો તો ઘોડા વેસીને હુઈ ગયા હોય એવી રીતે હુઈ ગયા છે. હા આવે એટલે હાવ. અને નીંદરે કેમ આવી છે? મને તો આમ નીંદર ના આવે, સોફે પડ્યા ભેગી એન ઘારોટી લે. હા તો ગયરું થોડીક વાર હુવા દઉં, નકર પછી ઉઠશે ને તો રાડા રાડી થાહે. મારે એક તો પૈસા જોઈશે, શોપિંગ કરવા જાવીશ તો. આવડી વહી ગઈ કે હું લાગે તો છે વહી ગઈશ. ખોટે ખોટો છે ને નાટક કરતો તો હુવાનું. આ છે ને હારી પૈસા માંગી જાહે. એટલે હું તો સાંભળી ગયો તો બેડરૂમમાં વાતો કરતી હતી બેનપણી વાય રે કે મારે હે ને હજી કે શોપિંગ કરવા જાવું, એટલે આપણે તો હે ને ખોટે ખોટા હુઈ ગયા. મને ખબર જ હતી આ પૈસા માંગવા આવી છે. મને ખબર હતી તમારી, તમે નાટક જ કરો છો, એટલે હું અહીંયા છે ને કાન દઈને સાંભળતી જ હતી. અરે મારી, આ સાંભળી ગઈ, બોલો લ્યો, આની ખબર પડવા માંડી છે હવે. હાલો હાલો, બેઠા થાવ, બેઠા થાવ. મને એમ કે આને ઉઠાડવા નથી, પછી મને વિચાર આવ્યો કે તમને કોઈ દી નીંદર આવતી નથી ઘડીકમાં અને તમે કેમ નાકોડા ઢેરવા માંડ્યા? પછી સમજાણું કે આ છે ને મારે શોપિંગ કરવા જવું ને એટલે પૈસા ન માંગુ અને માંગુ ને એટલે ખોટે ખોટે હુઈ ગયા છે. અરે ના ના વાલી, એવું નહોતું. હવે આ તો થોડોક થાકી ગયો હતો ને તે ઝપકી લાગી ગઈ. તમારે બોમ્બે જવું છે? એક ઓડિશન છે. લે, બોમ્બે કેમ? આ નાટક કંપની છે ને, નાટક કંપની, એમાં તમારે જવું હોય તેમ નાટક કરતા સારું આવડે છે. જાને હવે, જાને તું ભાઈ. હા, જાવું જ છે જો ગુજરીમાં, પણ છે ને તમે પૈસા આપો તો. હા, તમારે હાલતા ગુજરીમાં જ જવું હોય જઈ હોય તે. હા, એ તો ગુજરીમાં જાવ ને એટલે તમને ખબર નથી પડતી. બાકી જાવ ને મોલમાં તો હમણાં ખબર પડે કેટલા કેટલાનું બિલ થયા. તો ગુજરીમાં હે ને સસ્તું સસ્તું ગોતી આવું ને હે ને તમારા ઘરમાં વાંધો ના આવે. તમને હોય, તમને તો છે ને આમ વાન મોલમાં જ લઈ જવાય, ભલે ને એ પાંચસોની વસ્તુ આવતી હોય પાંચ હજારમાં મોલમાં. આપણે અહીં કરકસર કરી કાંઈ પણ તમને પડી નથી. બોલો લ્યો, કોઈ દી જોઈ મને વધારાના ખર્ચા કરતા? એ હા, ધીરે ધીરે આપું છું. કેટલા જોઈશે? દ્યો પંદર વીસ હજાર, મોલમાં જવું છે મારે. એ વાલી, કહું છું ને તને, કેટલા જોઈશે ગુજરીમાં જવાના? હાલ પછી ગુજરીમાંથી આવીશ ને પછી બાઈને જમવા લઈ જઈશ હો. વાહ, ક્યાં લઈ જાવ? આપણે બાજુમાં નવું રેસ્ટોરન્ટ ખુલ્યું છે ત્યાં લઈ જાવ ને? હા, હવે બોલ, કેટલા જોઈએ પૈસા? આપો ને ચાર પાંચ હજાર. હારું હાલ, પાકીટમાંથી લઈ આવું છું. અમને બધું મૂકી જાજો ને ત્યાં ગુજરી સુધી. બધી? હા, બધી બાયું જવાની છે આજુબાજુની. ગુજરી આખી લઈને આવશો કે હું? હા હો. એલી હા, હાલ ને હવે, કેટલી વાર હોય પછી? મને બધીને ફોન આવી ગયા છે, પણ તારા હાટુ બધાને કીધું કે દસ મિનિટ પછી આવજો. હા, ઉતામળી થતી નથી ને તે. હાલ ને સાન મની, પછી વીણાઈ જાય બધું. આપણે આવશે ભાગમાં સેલું સેલું.
એ ગગલી, સીધા હેલી તું. જ્યાં હોય ત્યાં શોપિંગ કરવા, શોપિંગ કરવા, શોપિંગ કરવા, કાંઈ ધંધો જ નથી તારે તો. પૈસા જ ઉડાડવા છે. મારે ગગલો કમાયા રાખે ને તારે ઉડાડ્યા રાખવા.
તમારો ગગલો જે કમાતો નથી, હું કમાવશું હો. એ તો કોઈ દી બોલતા નથી.
હા, એ જી હોય પણ ઉડાડવા જ જાસ ને, જ્યાં હોય ત્યાં ઉડાડ્યા રાખે, ઉડાડ્યા રાખે.
હા, એ જ ને, હમણાં હું ગગલાની જ કહેતી હતી, પૈસા ઉડું આમ હાથેથી ઉડાડું ને તો હાથ રહી જાય છે, તો હે ને ઓલું ઉડાડવાનું મશીન જ લઈ લઉં, એમ ડાયરેક્ટ અંદર નાખવાનો થપ્પો ને ઉડી જાય, બરાબર છે ને?
એટલે એમ નહીં.
હા, તો તમને ખાલી કહી દ્યો ને કે વધારાની વસ્તુ ઘરમાં કઈ આવી હજી જોતી ના હોય અને લઈ આવી છું હું.
હમણાં ગણું ને તો ગણાય એમ નથી.
એ પણ આપણે ગણવી નથી, કહું છું એક વસ્તુ તો કયો.
એ ઓલું મસર મારવાનું રેકેટ છે ને, એ એકેય મસર માર્યો એનાથી?
એ તમારા દીકરાએ કીધું તું લેવાનું, મેં નહીં. પૂછ લેજો એની દુકાને. મેં એને કહી દીધું તું કે આપણે કાંઈ એટલા મસર હોતા નથી અને ઓલું ગુ- ચાલુ કરી દઈએ ને અ, ઓલું કંઈક અગરબત્તી ને એવું, એટલે અસર બધા વયા જાય, કંઈ લેવાની જરૂર નથી. પણ તમારા ગગાને હોય ને બધું જોઈએ ઘરમાં, એટલે એણે લીધું તું, મારો ખર્ચો ના હોય એવો.
એ બહુ સારું.
અને અત્યારે ખરીદી કરવા જાવું પણ ગુજરીમાં જાવું, કઈ નથી મોલમાં જાતી બીજાની જેમ. બાકી તો મોલમાં જાવ તો હમણાં ખબર પડે તમને, આવે લાકડા જેવા બિલ.
હા ભાઈ, જા ને, જાતી હોય તો પાછી તો માતાજી જ જાજી કરે.
એ હાલ હવે તૈયાર રહેજો હો, ભાભીને તેડી આવ્યો છું. હા, રસ્તામાં રીંકુડીને તેડતા આવજો. એ હો. હા, એ ડ્રાઈવર બનાવી દીધો છે. બોલો લ્યો, વાંથી ઓન તેડી આવજો ને વાંથી ઓન તેડી આવજો ને. નવરા લાગે, એક રવિવારનો દી મળતો એમાં આને શાંતિ ના હોય.
તમે બહુ સારા છો હો, ગગલાભાઈ.
હા, તે તમને બધાને હારો જ લાગુ ને, એમ તેડી જાવ ને મૂકી જાવ ને. ઓ તો રિક્ષાવાળો ઘરેથી ના લઈ જાય. એ હાલ આવતી રે ગગલી.
પાછળ બેસી જાવ ને ગગલી ભાભી તમે.
બોલો લ્યો, મારા ઘરવાળાની ગાડીમાં બેહું છે ને મને પાછળ બેહાડવી છે. આ તો ઠીક, હવે આપણે કઈ બાથું બાથું હોય નહીં, બાકી બેહાડું એ બધી ડેકીમાં. એ લાવ, તમને કહું છું, તમને ભાન ના પડે? બેઠ્યું તો એ જ કહેવાય પાછળ બેહે. મેં જ કીધું તું. જાઓ ને, ભોરા ભદુકડા જેવા છો તમે, કાંઈ બોલ્યા જ નહીં હો. હું ઓળખું ને તમારા સઠીએ. એ તમને બધું મેળ ના પડતો હોય ને તો આય રહે ને ખરીદી કરવા જ ન જવાય. એ હો, તમને પૂછવા આવીશ, તમે આવશો ગુજરીમાં? ઊભા રહો, મારે કોકને તો ગોતાવ્યું ને. એન બાઈ હું કે રેડી છો ને બધી શોપિંગ કરવા હાટું?
એ છે ને ગગલી ભાભી, હું તો બહુ આવતી નથી, પણ આ વખતે તમે કીધું ને એકવાર આવ્યો એટલે પછી હું આવી. બાકી ગુજરીમાં તો હું જનરલી આવતી નથી.
એ તું આવી છો ને તો જોઈ લેજે, અને પછીની ગુજરીમાં તું મને ફોન કરીશ કે હાલો ગગલી ભાભી. આ એક તમને અમે રેકડી લેતા આવડવું જોઈએ હો. આવું મથવું પડે આમાં, એમ આમ તમને સામે આવીને ના બતાવે કે આલ્યો આ બેના લઈ જાઓ. તમારે છે ને અંદર અંદરથી ગોતવું પડે બધું. તો હાલો ને, હું તમને ટ્રેનિંગ આપી દઉં. આપણે આ ગુજરી બજાર તો બહુ જોઈ એલ્યું, એમને માઇલ્યું ચાહો તો કાંઈ નહીં મળે અહીંયા. સેજ આમ ફફોરો, ઢગલા ઢગલા ફફોરો.
આ તો મારે કાંઈ લેવું નથી.
જરાક આમ ઢગલા ફફોરીશ ને તો અસલ આમાં લેવાનું મન થઈ જાય બધું.
આમાં શું ફફરવું પણ?
એમ તમને હાલો ના હાલો ગુજરીમાં, તમને બધા મોલ જ પોહાય. પાંચસો ના પાંચ હજાર જ દેવાય તમારે તો. આ જુઓ જુઓ જો, ગાભા બજાર, આને ગાભા બજાર કહેવાય. શું કહેવાય? ગાભા બજાર. આમાં છે ને મોલમાં મળે ને એવા જ કપડાં હોય. મોલમાં થોડાક છે ને અ, ઓલા શું કહેવાય, હરખાઈ વોશિંગ કરાવી ને ઇસ્ત્રી બિસ્ત્રી ચડાવી ને બધું હરખાઈ મૂક્યું હોય ને આમાં ઢગલો હોય, ઢગલામાં જ વીખવાના હોય.
અરે, કેટલું ગંદુ છે અહીંયા બધું.
અરે વાહ, વખતે જો ટી શર્ટ તો જો બહુ આવ્યા તો ઠીક, આપણે હવે પહેરવા ના હોય. એ રંગુડી, તાર પહેરવા હોય તો લે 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 લે, મંડી જ પડ જોજો. એ ભાઈ, આ તો જો અંદર કરીને બેઠા છે. એ વેપાર કરવો કે નહીં તમારે અહીંયા? એમ સેજ ડાચું તો કાઢો ભાઈ ને. હા તો કઈ વાંધો નહીં, હાલો, તડકો લાગતો હોય તો રહ્યો, અમને તડકો લાગે તો પોહા હે, અમે તો લેવા આવી છે ને. હી ભાવ તો કયો આના?
એને ત્રણસોનું એક છે, પણ તમે પાંચસોના બે લઈ જાઓ.
એ અમે નહીં, તમારો ભાવ જ છે ભાઈ. હા, પાછા તો કે અમે બોલો લ્યો. એ રીંકુડી અહીંયા હાલ. અને પાંચસો ને બે નહીં હો, અ, મને જોઈશે આ બસો રૂપિયામાં બે.
એ બેન, હાવ એમ ના હાલ્યો, ના હાલે એમ.
એમ તો આ હેલા અમે.
એ લઈ જાઓ બેન, વાંધો નહીં.
અરે, આ પાંચસો ને બે માં ડાયરેક્ટ બસો ના બે. જો તો ગગલી ભાભીએ તો શું કર્યું? એ ગાબા બજાર એટલે એમ જ કે કે અહીંયા ભાવ કરો ને તો જ હાલે, મોલની જેમ ના હોય ફિક્સ ભાવ. એટલે તું મોલમાં જાવ જ નહીં, પાંચ પાંચ હજાર ગુડી આવા એમને. બોલો લ્યો. અને હજી આ હોમાં બે દઈ દે, પણ મેં કીધું હવે હાવ ના હાલી મરાય કા. હાલ આમણી હવે સેજ લઈ લે બે. હાવ પછી હાવ મારા ઉપર જ ના હોય.
આવો આવો, વન પીસ લઈ જાઓ માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં.
જા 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 રિંકુડી, લે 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 ટી શર્ટ ને એવું બધું તું પહેરસ, મારે જ કંઈ પહેરવાનો વારો ના આવે. જાવ ને ગગલી ભાભી, અત્યારે તમે પહેર્યું તો છે અને પાછા જ મને કહો છો. બોલો કેમ છે તમે થાળી જ પહેરતા હોય. હા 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 બોલા બેન, છનમની લેવા બેન તમે જરાક જોવો ને મન ના ખબર પડે. મારે બે લેવા છે તો શું આપવાનું?
એ તોય પાંચસો રૂપિયા જો.
સારું ચલો તો હું લઈ લઉં હો બે.
હા, તમે તમારે પસંદ કરી લ્યો.
એક તો આ ગમે છે મને અને એક આની પાછળ ઓલી બાજુ પડ્યું એ.
હા તો ચાલો પેક કરી દઉં, હજાર રૂપિયા આપી દ્યો.
એ હજાર રૂપિયા છે ને એ ભાઈ?
લે, તમને કહ્યું તો ખરી, પાંચસોનું એક અને હજારના બે.
અરે ના ના, મેં એમને પૂછ્યું હતું ને તમને બે લઈ તો તમે મેં કીધું પાંચસો રૂપિયા, એટલે પાંચસોના બે આપવાના હોય ને તમારે.
એ ના હો બેન,
તો કાંઈ વાંધો નહીં, નથી લેવા અમારે.
એમ કેમ વયા જાશો, એમ હાલશે? તમે કીધું તું પહેલાં લેહો,
હા પણ મને એમ થયું હતું પાંચસોના બે એટલે.
એમ ચાલે જ નહીં,
એ ભાઈ બેન કાંઈ બોલતા નથી એટલે સે હોય એના ભેગા બોલવા વાળા. નથી પોહાતું તો નથી લેવું, કાંઈ એવું તો નથી કે ભાઈ તમને વાં સુધી લઈ ગયા પાછું દેવા આવ્યા છે. અહીંથી જ ના પાડી ને તમારે તો પેકિંગ નથી કરવું, હજી તો તમે ઉપરથી ઉતાર્યું નથી પેક કરવા હાટું અને પાછા વળગાશો.
વાત એમ છે જ નહીં.
એ ભાઈ વાત જેમ હોય એમ. હા તો ભાઈ એવું છે ને, આ હજાર રૂપિયા ગુડી દે હાલે રિંકુડી એને અને છે ને લઈ લઈ, બાકી આ તમે હાસા નથી, જોઈ લેજો.
એ હો.
બિચારી રિંકુડી કઈ બોલતી નથી એટલે અહીં બેઠી છો બોલવા વાળી. કાંઈ વાંધો નહીં, હાલો અહીં છે ને માણસો છે ને જેટલા એને ભેગા કરીએ અને જે ઘટના થઈ ને આપણે એ કહીએ એને, અને પછી જોઈએ કોણ હાસું કોણ ખોટું, ને પછી હું જોઉં છું તમારી દુકાનેથી કોણ લે.
એ ના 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 ના, એમ નથી કરવું.
ના ના ઉભા રહ્યો ને તમે.
એ ના ના બેન, તમે તમારે તમે લઈ જાઓ જોતું હોય તો, બાકી ભેગા કરો માં કોઈ પાંચસો બે જોતા હોય તો લઈ જાઓ.
ના ના તમારે ન પોહાતું તો બરોબર નથી જોતું અમારે, પણ આવી રીતે કંઈ ગુસ્સો કરવાની જરૂર નહોતી.
હા હા બેન, હા સારું હાલો.
હા એમ સારું હાલ રિંકી, નથી લેવું આપણે અહીંથી કાંઈ. તે તો ઓલા ભાઈને બોલતી બંધ કરી દીધી હો, પણ આ તો ખોટું આપણાથી સહન ના થાય, બરોબર હે ને રિંકુડી? લેવું હે તારે એ તો હાલ પાછા લઈ આવી, મને કાંઈ શરમ નથી હો, પાછું ના જવાય. ના ના મારે હજારના બે તો આમે નહોતા લેવા.
સારું હાલો, અહીંયા ફરી લઈ, મજા આવી હો એમ તો ગગલી, બધું સારું સારું છે એમ તો. ગુજરી બુજરી કીએ પણ વાતો બધું સારું છે એમ, નવું નવું લાગે છે.
હા એ મોલ કરતા સારું મળી જાય કંઈક કંઈક, તો આજુ બધું લટકાય છે, આમ નવું નવું જ લાગે છે.
હા હો, એ જ ને.
હાલ આપણે ઓલી બાપાને રાખ્યા હતા બધા થેલા લઈ આવીએ, આપણે ખરીદી કરી, નકર પછી છે ને હે મોડું થઈ જાય ને તો રાડો રાડ થાય બધા ઘરે. હી હા મેં તડકો થઈ ગયો છો તો બાર બપોર થઈ ગઈ. એને બાયું હું તમને શું કહું? એ બાયું નથી, આપણે આપણે એમ કહેવાય શું કર્યું ગગલી. હા એ શું કર્યું હું કહું તમને કોઈ એમ કહે ને કે ક્યાંથી શોપિંગ કરી, તમારે એમ નહીં કહેવાનું ગુજરી, તમારે એમ કહેવાનું હે ને સન્ડે માર્કેટમાં ગયા હતા અમે, સન્ડે માર્કેટ બોલો એવું કહેવાનું, બરાબર છે? એટલે બધાને એમ થાય સન્ડે માર્કેટ તો શું હોય છે, આમ કંઈક નવું હોય છે એમ. પછી કહેવાનું નહીં ક્યાં આવ્યું એ છે ને, એમ કહેવાય કે અહીંયા તો નથી, બીજા ગામે ગયા હતા અમે.
હું ને મારી બેનપણી ખરીદી કરવા ગયા હતા, ખરીદી કરતા કરતા બાધી પડ્યા રે, હો બાધી પડ્યા રે. હું ને મારી બેનપણી ખરીદી કરવા ગયા હતા. એલી એમ કહેવાય કે કોની યાર બાધી પડ્યા, આપણે કઈ તઈની થોડીક આડાવડી બાધી પડ્યું છે. હી હા સો હવે પછી ગીત બનાવીશ ને તો એવું બનાવીશ. હી હાલો ઘર ભેગા થાય.
હા, પછી ઘરે જઈને રસોઈ કરવાની હોય ને, પછી મમ્મીને તકલીફ ના અપાય ને.
એ હજી તો નવી હવી આવી છે ને એટલે તકલીફ વાળી થાય, બાકી તો છે ને સાયકલ મોડું કરીને જઈશ તું. હી એટલે છે ને ઘરે કરી નાખે રસોઈ. એવું તકલીફ બકલીફ ના કરવાનું હોય, આપણે આપણું કામ કરી લેવાનું હોય. હા, આપણે થઈ ગયું છે એટલે ભાગી હાલો. હી હી નવી હવી છે ને અને મજા આવી ને આ ગુજરીમાં તને?
હા, મજા આવી.
અને આવું પડે હવારમાં, નકર તો છે ને બધું વીણાઈ જાય અને પડે ઓલું સેલે સેલે વીણેલું હોય ને બધું, એમાં આપણે પછી કાંઈ ગમે નહીં, એટલે આવવાનું સવારમાં જ એમ એને ગોતી લેવાનું આપણે જ. તે સેલું સેલું બીજા વીણે. હા, એ વાત હાચી હો, અત્યારે નવું નવું મળી જાય. હા, પછી એક સાણીતા બાપા ગોતી લેવાની, ત્યાં પછી સામાન મૂકી આવે, નકર ફર હાથમાં લઈ લઈને તો આપણે હાથ દુખી જાય. એટલે હું દર વખતે એમ જ કરું, બાપાને મૂકી દઉં બધું અને પછી ફેરા રાખું. સારું તો હાલો જાય આપણે. ગગલાને બોલાવો કે રિક્ષામાં ભાગી જવું? બોલાવો ને. હા, તમે બે રૂપસુંદરી તો કહેવત ને આગળ બેસી ગયું તું તી બોલ્યા હોય ને. એ ના ના, કોઈ નથી બોલાવા, હાલો ને રિક્ષામાં ભાગીએ, કાંઈ કોઈ નથી બોલાવા. એટલે હાલો, મારા મિત્રોને વાતો કરવાની છે, તમારી કરવાની છે તો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની આવી કોમેડી સાથે.